નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગ્રહોની અસરથી કોઈ પણ પ્રાણી, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ મુક્ત નથી. ગ્રહોની અસર તમામ જીવ ઉપર થતી હોય છે. હું હંમેશા કહેતો હોઉં છું કે ગ્રહોનો પ્રભાવ પૃથ્વી ઉપર પડતો હોય છે, જેના કારણે અવનવી ઘટનાઓ ઘટતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુરુ મહારાજ વૃષભ રાશિમાં ભ્રમણ કરતા હતા. એ ફરતા ફરતા 14 તારીખે એટલે કે 14 મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે. મિથુન રાશિમાં આવવાથી કોને કેવું ફળ મળશે એની વિશે આપણે ચોક્કસ વાત કરીશું, પરંતુ પહેલાં ગુરુ મહારાજ વિશે વાત કરીએ તો ગુરુ મહારાજ વ્યક્તિને વિદ્યા આપે છે, ધન આપે છે, જ્ઞાન આપે છે, સમજણ આપે છે, ઉપરાંત વિવેક બુદ્ધિ આપે છે, આત્મવિશ્વાસ આપે છે, ઉદારતા આપે છે, સભ્યતા, નિષ્ઠા, પુત્ર વગેરે આપનારા દેવતા એ ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજની જેની ઉપર કૃપા થાય એ લોકો નિષ્ઠાવાળા, પ્રમાણિક, આત્મવિશ્વાસુ, નીડર, ધનવાન, પુત્રવાન, વિદ્યાવાન હોય છે. ગુરુ મહારાજ ફરતા ફરતા 14મી મે 2025ના દિવસે રાત્રે 10:35 કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે, જે 18/10/25ના દિવસે અતિચારી બનીને એટલે કે એમની ઝડપ વધારીને કર્ક રાશિમાં આવશે. પાછા વક્ર ગતિથી એ ચાલતા ચાલતા મિથુન રાશિમાં આવવાના છે 5/12/25ના દિવસે. 5/12/25ના દિવસે પાછા મિથુન રાશિમાં આવીને 1 જૂન 2026 સુધી એ મિથુન રાશિમાં રહેવાના છે. કહેવાનો અર્થ એ કે મિથુન રાશિનું જે ગુરુનું ભ્રમણ છે એ કેવું રહેશે, બારે રાશિને કેવું ફળ આપશે એની વિશે આપણે વાત કરવાના છીએ. તારીખ 2 જૂન 2026 વહેલી સવારે એટલે કે મોડી રાતના 1:48 કલાકે કર્કમાં આવશે. ગ્રહોની અસરથી કોઈ પણ પદાર્થ, કોઈ પણ વ્યક્તિ મુક્ત નથી. પહેલાં જ મેં કહ્યું એમ ગુરુ વિદ્યા, ધન, માન, સન્માન, પદ, પ્રતિષ્ઠાના સ્વામી છે વગેરે આપનારા ગ્રહ દેવતા છે. એ બારે રાશિઓને પ્રભાવિત કરશે. ગુરુને ત્રણ દ્રષ્ટિઓ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. ગુરુ જે રાશિમાં બેસે ત્યાંથી પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને પૂર્ણ દ્રષ્ટિ કરતા હોય છે. ધન રાશિ અને મીન રાશિના અધિપતિ ગુરુ છે. ગુરુ જ્યારે ફરતા ફરતા કર્કમાં આવે છે ત્યારે એ ઉચ્ચના બને છે, મકરમાં આવે ત્યારે એ નીચના બને છે.
પાંચમે, સાતમે અને નવમે પૂર્ણ દ્રષ્ટિ પડવાથી ત્યાં પણ એનો પ્રભાવ પૂર્ણ રીતે આપણને જોવા મળતો હોય છે. હવે જોઈએ ગુરુનો પ્રભાવ કેવો પડશે, કઈ રીતે પડશે. દર્શક મિત્રો, વાત કરશું ધન રાશિના જાતકો માટે ગુરુનું મિથુન રાશિમાં ભ્રમણ કેવું રહેશે. ધન રાશિના જાતકો માટે જોઈએ તો સાતમા સ્થાને ગુરુ પસાર થવાનો છે. જીવન સાથીનું આરોગ્ય તમારે ખાસ સાચવવું પડશે. તમારા જીવન સાથીનું આરોગ્ય થોડું બગડી શકે છે. ઉપરાંત નાની મોટી બીમારીનો સામનો તમારે કરવો પડી શકે છે. જે લોકો અવિવાહિત છે તેવા દર્શક મિત્રો માટે સમય ઘણો શુભ છે. તમારા માટે સારી સગપણની વાત આવી શકે છે. તમારો લગ્ન યોગ હવે થઈ રહ્યો છે. તમારે તમારું પોતાનું આરોગ્ય પણ થોડું સાચવવું પડશે. સગપણ કે લગ્નની વાત આગળ ચાલી શકે છે. લાભ સ્થાને પાંચમી દ્રષ્ટિ અણધાર્યા લાભ તમને કરાવશે. આર્થિક લાભ થશે. ઉપરાંત મનની ઈચ્છાઓ તમારી ફળીભૂત થવાની છે. મનમાં જે ચિંતા હતી કે વેદના હતી એમાંથી તમે હવે બહાર નીકળી શકશો. તમારા આત્મવિશ્વાસમાં સુધારો થવાનો છે, વધારો થવાનો છે. ધંધાકીય નવા સાહસ તમે કરી શકશો, તેના દ્વારા પણ તમે ફાયદો મેળવી શકશો. તમારી સમજણ શક્તિમાં સુધારો થશે, તમને સારો એવો ફાયદો થશે. તમારામાં ગૂઢ જ્ઞાન વધશે, આંતરિક શક્તિઓ તમારી વધશે અને એના દ્વારા પણ તમે સારો એવો ફાયદો મેળવી શકશો. તમને સારો એવો ધનલાભ થવાનો છે, સારો એવો ફાયદો થવાનો છે. ઉપરાંત તમે હિંમતથી ધંધામાં આગળ વધશો તો એમાં પણ તમને સારો એવો ફાયદો થશે. તમારા સાહસમાં લક્ષ્મીનો વાસ છે એવું તમે સમજી અને સાહસ કરશો, ચોક્કસ તમને ફાયદો થશે. ગુરુનું ભ્રમણ તમને સારું ફળ આપીને જશે. દર્શક મિત્રો, વધુ વાતો સાથે ફરી પાછા મળશું. રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.